આજનું રાશિફળ રવિવાર દસ ઓગસ્ટ બે હજાર પચીસ. જાણો આજનું પંચાંગ, દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા. આજે રવિવારે તમામ બાર રાશિઓના વાશી યોગમાં સૂર્યદેવ દયાળુ રહેશે. અટકેલા કામ ઝડપથી પૂર્ણ થશે. જબરદસ્ત અચાનક નફો થશે. રાશિફળ દસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવાર છે અને આજે ચંદ્રનું ગોચર કુંભ રાશિમાં દિવસ અને રાત રહેશે. આજે રવિવાર હોવાથી દિવસનો સ્વામી ગ્રહ સૂર્યદેવ હશે, જ્યારે આજે ગુરુની ચંદ્ર પર નવમી દૃષ્ટિ હશે. આજે ધનિષ્ઠા પછી શતાભિષા નક્ષત્રની યુતિમાં શોભન અને દ્વિપુષ્કર યોગની યુતિ બનવા જઈ રહી છે. આજે ગુરુ અને શુક્ર મિથુન રાશિમાં યુતિ કરશે, જેના કારણે આજે ગજલક્ષ્મી યોગની યુતિ પણ બનવા જઈ રહી છે. આજે રવિવાર હોવાથી આ દિવસના દેવતા પણ સૂર્યનારાયણ હશે. આ દિવસનું મહત્વ વધુ વધશે. આજે ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિ હશે. દ્વિપુષ્કર યોગ અને સૂર્યદેવની કૃપાને કારણે આજનો દિવસ આ તમામ બાર રાશિઓ માટે ભાગ્યશાળી રહેવાનો છે. આજે આ રાશિઓને ઇચ્છિત લાભ મળવાની શક્યતા છે. આજે તેમના પરિવારમાં પણ સુખ અને શાંતિ રહેશે. આજે આ રાશિઓને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાનો વધારાનો લાભ મળશે. ચાલો જાણીએ દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા. દસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના રોજ દિવસ અને રાત્રિના ચોઘડિયા. હિન્દુ ધર્મમાં શુભ અને અશુભ સમયગાળાને જાણવા માટે ચોઘડિયાનું વિશેષ મહત્વ છે. દિવસના ચોઘડિયા. ઉદ્વેગ સવારે છ વાગીને વીસ મિનિટ, સવારે સાત વાગીને અઠ્ઠાવન મિનિટ અશુભ. ચલ સવારે સાત વાગીને અઠ્ઠાવન મિનિટ, સવારે નવ વાગીને પાંત્રીસ મિનિટ સામાન્ય. લાભ સવારે નવ વાગીને પાંત્રીસ મિનિટ, સવારે અગિયાર વાગીને તેર મિનિટ એએમ શુભ. અમૃત સવારે અગિયાર વાગીને તેર મિનિટ, બપોરે બાર વાગીને પચાસ મિનિટ શુભ. કાળ બપોરે બાર વાગીને પચાસ મિનિટ, બપોરે બે વાગીને અઠ્ઠાવીસ મિનિટ અશુભ. શુભ બપોરે બે વાગીને અઠ્ઠાવીસ મિનિટ, બપોરે ચાર વાગીને પાંચ મિનિટ શુભ. રોગ બપોરે ચાર વાગીને પાંચ મિનિટ, સાંજે પાંચ વાગીને ત્રેતાલીસ મિનિટ અશુભ. ઉદ્વેગ સાંજે પાંચ વાગીને ત્રેતાલીસ મિનિટ, સાંજે સાત વાગીને વીસ મિનિટ અશુભ. રાત્રિના ચોઘડિયા. શુભ સાંજે સાત વાગીને વીસ મિનિટ, સાંજે આઠ વાગીને ત્રેતાલીસ મિનિટ શુભ. અમૃત સાંજે આઠ વાગીને ત્રેતાલીસ મિનિટ, રાત્રે દસ વાગીને પાંચ મિનિટ શુભ. ચલ રાત્રે દસ વાગીને પાંચ મિનિટ, રાત્રે અગિયાર વાગીને અઠ્ઠાવીસ મિનિટ સામાન્ય. રોગ રાત્રે અગિયાર વાગીને અઠ્ઠાવીસ મિનિટ, બપોરે બાર વાગીને પચાસ મિનિટ એએમ અગિયાર ઓગસ્ટ અશુભ. કાળ બપોરે બાર વાગીને પચાસ મિનિટ એએમ અગિયાર ઓગસ્ટ, સવારે બે વાગીને તેર મિનિટ અગિયાર ઓગસ્ટ અશુભ.
લાભ: સવારે બે વાગીને તેર મિનિટ, અગિયાર ઓગસ્ટ, સવારે ત્રણ વાગીને પાંત્રીસ મિનિટ, અગિયાર ઓગસ્ટ, શુભ. ઉદ્વેગ: સવારે ત્રણ વાગીને પાંત્રીસ મિનિટ, અગિયાર ઓગસ્ટ, સવારે ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ, અગિયાર ઓગસ્ટ, અશુભ. શુભ: સવારે ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ, અગિયાર ઓગસ્ટ, સવારે છ વાગીને વીસ મિનિટ, અગિયાર ઓગસ્ટ, શુભ. આજે ખાસ નોંધ: ચોઘડિયાના સમયમાં સ્થાનિક સૂર્યોદય અને સૂર્યાસ્તના સમય અનુસાર થોડો ફેરફાર થઈ શકે છે. કોઈપણ મહત્વપૂર્ણ કાર્ય શરૂ કરતા પહેલા શુભ ચોઘડિયાનો વિચાર કરવો સલાહભર્યું છે. ચલ ચોઘડિયાને સામાન્ય ફળદાયી માનવામાં આવે છે, જ્યારે લાભ, અમૃત અને શુભ શ્રેષ્ઠ ગણાય છે. ઉદ્વેગ, કાળ અને રોગ અશુભ ચોઘડિયા છે, જેમાં શુભ કાર્યો ટાળવાની સલાહ આપવામાં આવે છે. દસ ઓગસ્ટ બે હજાર પચીસના પંચાંગ અને શુભ રાશિ. રવિવાર, દસ ઓગસ્ટ બે હજાર પચીસ એ ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની પ્રતિપદ તિથિ છે. હિન્દુ કેલેન્ડરનો છઠ્ઠો મહિનો ભાદ્રપદ આજથી શરૂ થઈ રહ્યો છે. રવિવાર હોવાથી સૂર્યદેવની ઉપાસના માટે ખાસ ફળદાયી છે. આજનો પંચાંગ દસ ઓગસ્ટ બે હજાર પચીસ. તિથિ પ્રતિપદા બપોરે બાર વાગીને નવ મિનિટ સુધી, પછી દ્વિતીયા. નક્ષત્ર ધનિષ્ઠા બપોરે સવારે એક વાગીને બાવન મિનિટ સુધી, પછી શતભિષા. યોગ શોભન સવારે બાર વાગીને બે મિનિટ સુધી, અગિયાર ઓગસ્ટ, પછી અતિગંડ. કરણ કૌલવ બપોરે બાર વાગીને નવ મિનિટ સુધી, પછી તૈતિલ. પક્ષ કૃષ્ણ પક્ષ. દિવસ રવિવાર. સૂર્યોદય અને ચંદ્રોદય. સૂર્યોદય સવારે સવારે પાંચ વાગીને અડતાલીસ મિનિટ. સૂર્યાસ્ત સાંજે સવારે સાત વાગીને પાંચ મિનિટ. ચંદ્રોદય સાંજે સવારે સાત વાગીને પંચાવન મિનિટ. ચંદ્રાસ્ત સવારે સવારે ચાર વાગીને છત્રીસ મિનિટ, અગિયાર ઓગસ્ટ. શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત બપોરે બપોરથી બપોરે બાર વાગીને ત્રેપન મિનિટ સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને ત્રેવીસ મિનિટથી સવારે પાંચ વાગીને પાંચ મિનિટ સુધી. વિજય મુહૂર્ત બપોરે બે વાગીને ઓગણચાલીસ મિનિટથી સવારે ત્રણ વાગીને બત્રીસ મિનિટ સુધી. અશુભ સમય રાહુકાલ સાંજે પાંચ વાગીને પચીસ મિનિટથી સાંજે સવારે સાત વાગીને પાંચ મિનિટ સુધી. યમગંડ બપોરે બપોરે બાર વાગીને છવ્વીસ મિનિટથી સવારે બે વાગીને છ મિનિટ સુધી. ગુલિકકાલ બપોરે ત્રણ વાગીને છેતાલીસ મિનિટથી સાંજે સવારે પાંચ વાગીને પચીસ મિનિટ સુધી. પંચક આખો દિવસ. આજે ખાસ નોંધ, પંચક આખો દિવસ પ્રભાવી રહેશે. પંચક દરમિયાન દક્ષિણ તરફ મુસાફરી કરવા અથવા લાકડા એકઠા કરવા જેવા કેટલાક કાર્યો વર્જિત માનવામાં આવે છે. ચંદ્ર સ્થિતિ. ચંદ્ર રાશિ. ચંદ્ર આજે સવારે આઠ વાગીને બે મિનિટ વાગ્યા સુધી મકર રાશિમાં રહેશે, ત્યારબાદ તે કુંભ રાશિમાં પ્રવેશ કરશે. આજનું શુભ રાશિ દસ ઓગસ્ટ બે હજાર પચીસ. રવિવારે સૂર્ય અને ગ્રહોના જોડાણથી બનતો વશી યોગ કેટલીક રાશિઓ માટે ખાસ શુભ રહેશે. ઉપરાંત શનિની બીજી રાશિ કુંભ રાશિમાં ચંદ્રનું ગોચર પણ ઘણી રાશિઓને અસર કરશે.
ચાલો જાણીએ આજનું રાશિફળ. તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે? એક. મેષ રાશિ, એરીઝ. તમારા જીવનસાથીનું વફાદાર હૃદય અને હિંમતવાન મનોબળ તમને કદાચ આનંદ આપશે. આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે, તેથી લેણદેણની સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહેશે. બાળકો તરફથી અણધાર્યા સમાચાર ખુશીની ક્ષણો લાવશે. તમે પ્રથમ નજરે જ પ્રેમમાં પડો એવી શક્યતા છે. અણધાર્યો પ્રવાસ કેટલાક માટે દોડધામ ભર્યો તથા તાણયુક્ત સાબિત થઈ શકે છે. તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્ન જીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો. આજે તમારા કોઈ જૂના મિત્રને મળી ને સમય કેવી રીતે પસાર થાય છે તેનો ખ્યાલ મેળવી શકો છો. બે. વૃષભ રાશિ, ટોરસ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. વેપારીઓને આજ પોતાના વેપારમાં ખોટ આવી શકે છે અને પોતાના વેપારને સારો બનાવવા માટે તમારે તમારા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો. તમારા જીવનસાથી આજે તમારી માટે કશુંક ખરેખર ખાસ કરશે. કોઈના પણ તમારી સાથે ન રહેવાથી તમે તમારા દિવસનો સંપૂર્ણ આનંદ માણવામાં સમર્થ હશો. ત્રણ. મિથુન રાશિ, જેમનાઈ. ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે. આજે પાર્ટીમાં તમારી મુલાકાત કોઈ એવા માણસથી થઈ શકે છે જે તમને નાણાકીય પક્ષ મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ સલાહ આપી શકે છે. તબિયત સારી ન હોય એવા સંબંધીની મુલાકાત લેજો. લાંબા સમયથી તમને જકડી રાખનારો એકાંતભર્યો તબક્કો પૂરો થાય છે. લાગે છે કે તમને તમારો સાચો સાથી મળી ગયો છે. અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે, પરંતુ તેમની વિશ્વસનીયતાને જાણ્યા વિના તમે તમારો સમય ફક્ત તમારા જીવન વિશે અને બીજું કંઈક વિશે જણાવવામાં જ બગાડશો. આજે તમારા માતા પિતા તમારા જીવનસાથીને કોઈ ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે, જે આગળ જતા તમારા લગ્ન જીવનને નિખારશે. તમે તમારા વ્યક્તિત્વને નિખારવા માટે થોડો સમય પસાર કરી શકો છો, કારણ કે સ્વનિર્માણમાં આકર્ષક વ્યક્તિત્વનો મહત્વપૂર્ણ ફાળો છે. ચાર. કર્ક રાશિ, કેન્સર. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હો તેનો ઉપયોગ પહેલા કરો. તમારી વધારાની ઊર્જા તથા અસાધારણ ઉત્સાહ તમારી તરફેણમાં પરિણામો લાવશે તથા ઘરના મોરચે રહેલું ટેન્શન હળવું કરશે. તમે પ્રથમ નજરે જ પ્રેમમાં પડો એવી શક્યતા છે.
તમારા ઘરની નજીકના કોઈ કહેશે કે આજે તમારી સાથે સમય વિતાવશે, પરંતુ તમારી પાસે તેમના માટે સમય નહીં હોય, જેના કારણે તેઓને ખરાબ લાગશે અને તમને પણ ખરાબ લાગશે. આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચશે. હૃદયની વાત જીભમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે. આ પ્રેમમાં ઉડાણ લાવે છે. પાંચ. સિંહ રાશિ, લિયો. બેચેનીને કારણે તમારી માનસિક શાંતિમાં ખલેલ પહોંચશે, પણ સમસ્યા ઉકેલવામાં મિત્ર ખૂબ જ મદદરૂપ થશે. તાણ ભગાવવા માટે શાતા પહોંચાડે તેવું સંગીત સાંભળો. તમારા માતૃપક્ષથી આજ તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. શક્ય છે કે નાની અથવા મામા તમારી આર્થિક મદદ કરે. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે, જે તમને વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. રોમાન્સને આજે ઓછું મહત્વ મળે એવું લાગે છે, કેમ કે તમારું પ્રિય પાત્ર ખૂબ જ વધારે પડતી માગ કરી રહ્યું હોય એવું લાગે છે. આજે વિદ્યાર્થીઓના મનમાં પ્રેમનો તાવ પ્રવર્તે છે અને તેના કારણે તેઓ ઘણો સમય બગાડે છે. કરિયાણાની ખરીદીને લઈને તમે તમારા જીવનસાથી પર આજે નારાજ થશો. આખો દિવસ બેસીને કંટાળો આવવાને બદલે બ્લોગિંગ કરો અથવા કોઈ રસપ્રદ પુસ્તક વાંચો. છ. કન્યા રાશિ, વર્ગો. લાંબી મુસાફરી ટાળજો, કેમ કે મુસાફરી માટે તમે ખૂબ નબળા છો. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. તમે જેની દરકાર કરો છો એવી કોઈક નિકટની વ્યક્તિ સાથે સંવાદનો અભાવ આજે તમને હતાશ કરી મૂકશે. આજે તમને જાણ થશે કે તમારા સાથીનો પ્રેમ તમારી માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે. આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે. લગ્ન જીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો. આજે બહારનું ખોરાક તમારા પેટની હાલત ખરાબ કરી શકે છે, તો આજે બહારનું ખાવાનું ટાળો. સાત. તુલા રાશિ, લીબ્રા. આજે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમારી આસપાસના લોકો તમારું મનોબળ તથા જુસ્સો વધારશે. આજે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે. જો તમારે તમારા પ્રેમ જીવનસાથીને જીવનસાથી બનાવવો હોય તો તમે આજે તેમની સાથે વાત કરી શકો છો. જો કે તમારે વાત કરતા પહેલા તેમની લાગણીઓને જાણી લેવું જોઈએ. સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ. તમે તમારા લગ્ન જીવનમાં પ્રેમ યાચના, એકમેકની પાછળ દોડવાના અને મનાવવાના જૂના સુંદર દિવસોની યાદ તાજી કરશો. જ્યારે તમારી પાસે વધુ મફત સમય હોય ત્યારે નકારાત્મક વિચારો તમને વધુ પરેશાન કરે છે. તેથી સકારાત્મક પુસ્તકો વાંચો, મનોરંજક મૂવી જુઓ અથવા મિત્રો સાથે સમય પસાર કરો.
આઠ. વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો. તમારું ઝડપી પગલું લાંબા સમયથી તોળાતી સમસ્યાને ઉકેલશે. જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે. તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. જો તમે દરેકની માગનું ધ્યાન રાખવા જશો તો તમે આજે અનેક વિવિધ દિશાઓમાં વહેંચાયેલા રહેશો. તમારા દિલ પર રોમાન્સનું રાજ હશે. આજે તમારા માટે સમય કાઢીને તમે તમારા જીવનસાથી સાથે ફરવા માટે ક્યાંક જઈ શકો છો. જો કે આ સમય દરમિયાન તમારી વચ્ચે અમુક બોલચાલ થઈ શકે છે. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. પૈસાની શોધમાં વ્યક્તિ આરોગ્ય ગુમાવે છે, પછી સ્વાસ્થ્ય માટે પૈસા આરોગ્ય અમૂલ્ય વારસો છે, તેથી આળસનો ત્યાગ કરીને તમારી શારીરિક પ્રવૃત્તિ વધારવી ફાયદાકારક રહેશે. નવ. ધનુ રાશિ સેજિટેરિયસ. ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે. થોડા વધુ નાણાં બનાવવા માટે તમારા નાવીન્યસભર વિચારોનો ઉપયોગ કરો. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે. પોતાના પર દયા ખાવામાં સમય વેડફવા કરતા જીવનનો પાઠ શીખવાનો પ્રયાસ કરો. પ્રેમીને આજે તમારી કંઈક વાત ખોટી લાગી શકે છે. તેઓ તમારી સાથે ગુસ્સે થાય તે પહેલાં પોતાની ભૂલનો અહેસાસ કરો અને તેમને મનાવી લો. ખાલી સમયનો તમે આજે સદુપયોગ કરશો અને તે કામોને પૂરા કરવાની કોશિશ કરશો જે ગત દિવસોમાં પૂરા નથી થયા હતા. તમને પામીને તમારા જીવનસાથી ધન્યતા અનુભવતા હોય એવું લાગે છે. આજે આ ક્ષણનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરી લો. વિદેશમાં રહેતા કોઈ વ્યક્તિ તરફથી આજે તમને કોઈ ખરાબ સમાચાર મળી શકે છે. દસ. મકર રાશિ કેપ્રિકોન. જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્ભેળ ખુશી તથા મોજ મજા. આજના દિવસે ઘરમાં કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ ખરાબ થવા ના લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે. સમગ્રતઃ લાભદાયી દિવસ, પણ તમે જેના પર તમે વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે. પ્રિય પાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો. આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. આજે તમારા જીવનસાથી અને તમારી વચ્ચે ઊંડાણભરી અને અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે. તમારી ખુશી બતાવો, તે તમારાથી સંબંધિત લોકોને પણ ખુશ કરે છે. અગિયાર. કુંભ રાશિ અક્વેરિયસ. તમારી જાતને આજે તમે સામાન્યપણે તમે હો છો એના કરતાં ઓછા ઉર્જાવાન મહેસૂસ કરશો. વધારાના કામ દ્વારા તમારી જાત પર વધુ બોજો ન નાખતા થોડોક આરામ કરો તથા તમારી એપોઇન્ટમેન્ટ બીજા કોઈ દિવસ માટે રાખો. તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે. અદ્ભુત દિવસ, જ્યારે તમે ઈચ્છો છો એટલું લોકોનું ધ્યાન તમને મળશે. તમારી સામે એટલી બધી બાબતો હશે અને તમાથી કઈ બાબત હાથ ધરવી તેની મીઠી મૂંઝવણ તમને થશે. તમારા પ્રિય પાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને માન અપાવશે. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે.
તમારા પિતા આજે તમારા માટે ભેટ લાવી શકે છે. બાર. મીન રાશિ, પાઇસીસ. તમારી રમૂજ વૃત્તિ કોઈકને પોતાનામાં આ કૌશલ્ય વિકસાવવાનો ઉત્સાહ આપશે, કેમ કે ખુશી ચીજ વસ્તુઓ મેળવવામાં કે તેના સંગ્રહમાં નહીં, પણ આપણી અંદર હોય છે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. પાડોશી સાથેનો ઝઘડો તમારો મૂડ બગાડી નાખશે, પણ તમારો મિજાજ ગુમાવતા નહીં, કારણ કે આ બાબત બળતામાં ઘી ઉમેરશે. તમે સહકાર ન આપો તો કોઈ તમારી સાથે ઝઘડી જ શકે નહીં. તમારા પ્રિય પાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહેશે. આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ મહેસૂસ કરશો, જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે. આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે. તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો. તમને ક્યાંકથી લોન મળી શકે છે, જે તમારી કેટલીક આર્થિક સમસ્યાઓ હલ કરશે.